સમગ્ર ગાંધીધામ શહેરમાં દિવસે ને દિવસે રખડતા ઢોર અને ઝઘડતા આંકડાઓનો આતંક દિવસે ને દિવસે વધી રહ્યો છે ત્યારે આજે આદિપુર વિસ્તારમાં સાંઈબાબા મંદિર નજીક ઝઘડતા આખલાઓએ લારી ગલ્લાવાળાની રેકડી તોડી નાખી હતી જેના કારણે વેપારીઓમાં ભયનો માહોલ છવાઈ ગયો હતો સ્થાનિક નાગરિકો અને વેપારીઓએ અગાઉ પણ અનેક વખત મહાનગરપાલિકામાં ફરિયાદો કરી હોવા છતાં મહાનગરપાલિકા દ્વારા કોઈ કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી નથી જેથી આજે ફરી એક વખત વેપારીઓએ યોગ્ય નિરાકરણ લાવવાની માંગ કરી છે રાજેશ આજે સવારે બારે આખલા બાજ્યા હતા બારે આખલા બાજ્યા હતા બેચારા નાસ્તા રેકડી આખી તોડી નાખી અને હાલતાલ ચાલતા રે માણસોને પણ નુકસાન કર્યો છે આ બેચારાની તો આખી રેકડી તોડી નાખી એમાં અમને વિનંતી મહાનગરપાલિકાને વિનંતી કરી છીએ કે કાંઈ આનો કાંઈક નિવારણ કરો હજી થોડાક દિવસ પહેલાંની પણ વાત છે બારે વાણંદ દુકાનો આખો એની વાણંદની દુકાન પણ નુકસાન ઘણો કર્યો હતો એલે અમે વિનંતી કરી છે માં નગરપાલિકા ની કઈ ડોરા નું કઈ કરો આ નું કઈ નવરાણ કરો આ તો હાલતા ચાલતા માણસો ને ક્યારે ભઈ કઈ કરી નાખે ઉપાધી વારા કામ થઈ જાય ને જોગરાવ આજ સુબે મેં ક્યા હાટ સવાતા ડોહાક લડરા થા અર દો બચ્ચે કી માં ઓર બચ્ચે કા લેકે ખડાવા થા ઉસકો મેં બચન હે ગયા થા ઇસ तो आपको प्रशासन से आप क्या चाहेंगे आप क्या बोलना चाहेंगे मैं यही बोलना चाहता हूँ की इससे पहले बहुत सारे हुआ है लेकिन इस तरह का नहीं होना चाहिए थोड़ा बहुत कंट्रोल होना चाहिए